હેલો ફ્રેન્ડ્સ, Shri Hari Rasoiમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું લીંબુ પ્રીમિક્સ.
અને લીંબુનો રસ કઈ રીતે સ્ટોર કરવો તે પણ શીખીશું.
અને જ્યારે તમારે લીંબુ શરબત બનાવવું હોય તો તમે થોડી સેકન્ડમાં બનાવી પણ શકો. તો જે લીંબુ અત્યારે 50 રૂપિયા કિલો માર્કેટમાં મળે છે તે ઉનાળો આવે એટલે 200થી 250 રૂપિયા જેટલો તેનો ભાવ થઈ જાય છે. તો આજે જ આપણે લીંબુનો રસ સ્ટોર કરીશું અને સાથે સાથે લીંબુ પ્રીમિક્સ પણ બનાવીશું. તો વજનમાં જુઓ તો મેં કિલો જેટલા લીંબુ લીધા છે અને લીંબુ આ રીતે એકદમ પતલી સાઈલના હોય એ રીતે લેવાના, એટલે લીંબુમાં રસ વધારે હોય છે. અને હવે આપણે લીંબુને સારા પાણી વોશ કરી લઈશું. તો આ રીતે એક બાઉલમાં પાણી લઈ તેમાં બધા લીંબુ એડ કરી આ રીતે હાથેથી ઘસીને તેને સાફ કરી લઈશું અને કોરા કપડાથી કોરા કરી એક પ્લેટમાં એડ કરીશું. અને હવે લીંબુને આપણે બે ભાગ કરી લઈશું. તો અહીંયા તમે જુઓ તો લીંબુ એકદમ ફ્રેશ એવા છે. તો લીંબુની પસંદગી એકદમ ફ્રેશ એવા અને પીળા અને પતલી સાઈલના લેવાના, એટલે તેમાં રસ વધારે હોય છે. તો આ રીતે બધા લીંબુના આપણે બે ભાગ કરી દઈશું અને લીંબુનો રસ છે આપણે અમુક ટિપ્સ અને ટ્રિક્સ સ્ટોર કરીશું, એટલે આખા વર્ષ માટે લીંબુનો રસ છે એવો ને એવો જ રહેશે, બિલકુલ ખરાબ નહીં થાય. તો આ વીડિયો છે તમે બિલકુલ સ્કીપ કર્યા વગર પૂરો જોજો. તો આપણે બધા લીંબુનો રસ છે તે આ રીતે અલગ કરી દીધો છે. પણ જો તમારે લીંબુનો રસ કાઢવાનું મશીન આવે તેનાથી કાઢવું હોય તો પણ તમે કાઢી શકો. અને હવે આ લીંબુના સોતરા છે તે પણ તમે ઉપયોગમાં લઈ શકો. ઘણા લોકો તેનું લિક્વિડ બનાવતા હોય છે વાસણ સાફ કરવાનું, અને આનો તમે મુખવાસ પણ બનાવી શકો. તો આ સોતરાના નાના નાના ટુકડા કરી તેમાં મીઠું, મરી પાવડર અને ધાણા જીરું નાખી એકદમ સારી રીતે મિક્સ કરી તડકામાં સૂકવી દેવાના અને ક્રન્ચી એવા થાય ત્યાં સુધી થવા દેવાના, એટલે મુખવાસ છે ખૂબ જ સારો બનશે. અને હવે લીંબુના રસને પણ ગાળી લઈએ, એટલે તેમાં બિયાનો ભાગ હોય તે બધો અલગ થઈ જશે. તો હવે લીંબુના રસને પણ આપણે ગાળી લીધો છે. અને હવે જો આ લીંબુના રસને આપણે આમ સ્ટોર કરી લીધો તો એકાદ કે બે મહિનામાં રસ છે તે ખરાબ થઈ જશે. તો લીંબુના રસમાં બિલકુલ કડવાશ ન આવે તેના માટે આપણે એક સ્પૂન જેવી શુગર એડ કરીશું અને અડધી સ્પૂન જેવું મીઠું એડ કરીશું. તો આ બંને વસ્તુ આપણે એડ કરીશું એટલે લીંબુના રસમાં બિલકુલ કડવાશ નહીં આવે અને આખું રસ લીંબુનો રસ એવો ને એવો જ રહેશે. તો હવે તેને સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે લીંબુના રસને જો તમારે આ કાચની એરટાઈટ બોટલમાં ભરવો હોય તો પણ તમે ભરી શકો, પણ હું આ રીતે આ જ ડીશમાં સ્ટોર કરું છું, કેમ કે આપણે જેટલો લીંબુનો ટુકડો જોતો હોય એટલો આમાંથી લઈ શકીએ. તો અત્યારે હું નાની ટ્રેમાં એડ કરું છું અને એક મોટી ટ્રેમાં એડ કરીશું. તો જો તમારે નાનો ટુકડો ઉપયોગમાં લેવો હોય તો તમે નાનો પણ લઈ શકો અને વધારે લીંબુનો રસ જોતો હોય તો તમે મોટો ટુકડો પણ લઈ શકો. તો હવે બધો લીંબુનો રસ છે તે બંને ટ્રેમાં આપણે એડ કરી દીધો છે અને તેને 6થી 7 કલાક માટે ફ્રીઝરમાં રાખીશું, એટલે સારો સેટ થઈ જશે. તો હવે 6થી 7 કલાક જેવું થઈ ગયું છે. લીંબુનો રસ પણ સારો સેટ થઈ ગયો છે. તો આપણે તેમાંથી બધી ક્યુબ છે તે અલગ કરી દઈશું. આ ક્યુબ છે તમે કોઈ પણ રેસીપીમાં કે શરબતમાં પણ એડ કરી શકો, તેનો સ્વાદ છે એવો ને એવો જ રહેશે.
તો અમુક ટિપ્સ અને ટ્રિક્સથી આપણે લીંબુનો રસ સ્ટોર કરીશું તો બિલકુલ કડવાશ પણ નહીં આવે અને આખા વર્ષ માટે એવો ને એવો જ રહેશે. તો હવે તેને આ રીતે ઝીપ બેગ કે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરી તમે ફ્રીઝરમાં રાખી આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો. સાથે આપણે લીંબુનો પાવડર પણ બનાવી લઈએ. તો તેના માટે મેં 4થી 5 આ રીતે મોટા અને પીળા લીંબુ લીધા છે. પણ જો આપણે લીલા લીંબુ લઈશું તો શરબત પ્રીમિક્સ છે તે થોડું કડશું બનશે, એટલે આ રીતે પીળા લીંબુ જ લેવાના છે. અને આપણે તેને આ રીતે બે ભાગમાં કટ કરી લઈશું અને હવે આ રીતે એક વાટકી લઈ તેમાં આપણે લીંબુનો રસ છે તે બધો કાઢી લઈશું. તો આ પ્રીમિક્સ બનાવવું સાવ સહેલું છે. જો નાના બાળકો બનાવશે તો પણ તે બનાવી શકે. અને આ રીતે આપણે બધો રસ કાઢી લીધો છે. તો તેને એક પ્લેટમાં એડ કરીશું અને આ જ વાટકીના માપથી આપણે 4 વાટકી શુગર એડ કરવાની છે. તો તમારે ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું. તો એક વાટકી લીંબુનો રસ, તો તેની સામે 4 વાટકી શુગર એડ કરવાની છે, એટલે પ્રીમિક્સ છે આપણું એકદમ પરફેક્ટ એવું બનશે. અને જો તમારે શુગર ના એડ કરવી હોય અને શુગરની જગ્યાએ સાકર એડ કરવી હોય તો સાકરના ટુકડા આવે તે લઈ લેવાના અને તે એડ કરી દેવાના, પણ માપ તો તમારે આ જ રાખવાનું છે. એટલે પ્રીમિક્સ છે એકદમ સારું પરફેક્ટ બનશે. તો અત્યારે તમને લાગે કે શુગર વધારે છે, પણ ના, જો આપણે શુગર ઓછી એડ કરીશું તો પ્રીમિક્સ છે તે બરાબર નહીં બને. એટલે આ માપથી જ તમારે પ્રીમિક્સ બનાવવાનું છે. અને શુગર અને લીંબુના રસને સારી રીતે મિક્સ કરી આ રીતે પ્લેટમાં ફેલાવી 2 દિવસ માટે પંખા નીચે રાખીશું અને આ રીતે તમારે ચેક કરી લેવાનું. જો આ મિશ્રણ છે એકદમ થીક એવું લાગે તો હવે આ રીતે સ્પૂનથી આપણે સ્પ્રેડ કરી લેવાનું છે અને ફરી 2 દિવસ માટે પંખા નીચે રાખવાનું છે. અને જો આપણે આને તડકામાં રાખીશું તો શુગર છે તે પીગળવા લાગશે, એટલે તેને પંખા નીચે જ રાખવાનું છે. અને આ પ્રીમિક્સ બનાવવામાં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે વધારે પડતો તડકો પડવા લાગે ત્યારે આ પ્રીમિક્સ નહીં બનાવવાનું. જો વધારે તડકો હશે તો આપણે પંખા નીચે રાખીશું તો પણ શુગર છે તે પીગળવા લાગશે અને પ્રીમિક્સ છે બરાબર નહીં બને. તો ઉનાળાની શરૂઆત થાય તે પહેલાં જ આ પ્રીમિક્સ બનાવીને તૈયાર કરી લેવાનું. તો ફરી 2થી 3 દિવસ જેવું થઈ ગયું છે, તમે જોઈ શકો છો પ્રીમિક્સ એકદમ ડ્રાય એવું થઈ ગયું છે. તો આ રીતે સ્પૂનથી આપણે સ્પ્રેડ કરી લઈએ. અને જો આ સમયે તમને થોડો પણ ભીના જેવું લાગે અને ડ્રાય ન લાગે તો તમારે ફરી 1થી 2 દિવસ માટે પંખા નીચે રાખી દેવાનું, એટલે પ્રીમિક્સ છે તે એકદમ ડ્રાય એવું થઈ જશે. તો અહીંયા મેં ઓછું બનાવ્યું છે એટલે 3થી 4 દિવસમાં પ્રીમિક્સ છે બનીને તૈયાર થઈ ગયું છે. પણ તમે જેટલી ઓછી કે વધારે ક્વોન્ટિટીમાં બનાવો એ પ્રમાણે સમય લાગે, પણ આ પ્રીમિક્સને તમારે પંખા નીચે જ રાખવાનું છે. તો પ્રીમિક્સ પણ એકદમ ડ્રાય એવું થઈ ગયું છે. તો આપણે તેને મિક્સર જારમાં એડ કરીશું. તો મિક્સર જારમાં સમાય તેટલું એડ કરવાનું છે અને વધે એ પ્રીમિક્સને આપણે ફરીવાર બ્લેન્ડ કરી લઈશું. અને આ પ્રીમિક્સ બનાવવામાં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, પાણીવાળો હાથ કે પાણીવાળી સ્પૂન ના અડવી જોઈએ. તો તમારો પ્રીમિક્સ છે તમે ફ્રીજની બહાર રાખશો તો પણ 6 મહિના સુધી સારું જ રહેશે. તો પ્રીમિક્સ પણ બ્લેન્ડ થઈ ગયું છે. તો આ રીતે એક મોટું બાઉલ લઈ તેમાં પાવડર એડ કરીશું.
અને સાથે આપણે જે પ્રીમિક્સ વધ્યું હતું તેને પણ બ્લેન્ડ કરી લીધું છે, તે પણ આમાં એડ કરી દઈએ. અને હવે તેમાં 1 સ્પૂન જેવું મીઠું એડ કરીશું. તો અહીંયા મેં સિંધો મીઠું આવે તે લીધું છે. જો તમારે વ્રત કે ઉપવાસમાં શરબત પીવું હોય તો પણ તમે પી શકો. અને પાવડર સાથે મીઠાને સારી રીતે મિક્સ કરી લઈએ. તો અત્યારે મેં 1 સ્પૂન જેવું એડ કર્યું છે, પણ તમે તમારા સ્વાદ પ્રમાણે પણ એડ કરી શકો છો. અને હવે પ્રીમિક્સમાંથી શરબત કઈ રીતે બનાવવું તે પણ આપણે જોઈ લઈએ. તો તેના માટે મેં એક વાટકીમાં તકમરિયા લીધા છે અડધી સ્પૂન જેવા, અને હવે તેમાં 2 થી 3 સ્પૂન જેવું પાણી એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરી 10 મિનિટ માટે રહેવા દઈશું. એટલે તકમરિયા છે એકદમ સારા એવા પલાળી જશે. તો આ તકમરિયા એડ કરવા સાવ ઓપ્શનલ છે, જો તમારે ના એડ કરવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો ગ્લાસમાં તકમરિયા એડ કરી સાથે 2-2 સ્પૂન જેવો શુગર અને લીંબુનો પાવડર એડ કરીશું અને સાથે ફુદીનાના પાન, આઈસ ક્યુબ અને પાણી એડ કરી સારી રીતે મિક્સ કરીશું. તો આ રીતે જો તમે લીંબુ અને શુગરનો પાવડર બનાવી લીધો તો જ્યારે તમારે શરબત બનાવવો હોય તો તમે અડધી મિનિટમાં જ બનાવીને તૈયાર કરી શકો. અને આ લીંબુ અને શુગરના પાવડરમાં તમારા ફ્લેવર માટે ફુદીનાનો પાવડર કે વરિયાળીનો પાવડર એડ કરવો હોય તો પણ કરી શકો અને આમ જ પ્લેન રાખશો તો પણ ખૂબ જ સારું શરબત બનશે. અને હવે લીંબુ અને શુગરના પાવડરને આપણે કોઈ પણ એરટાઇટ કાચની બોટલ લેવાની છે, તેમાં ભરી 6 થી 7 મહિના સુધી તમે સ્ટોર કરી શકો છો. અને આ પાવડરને ફ્રીજમાં રાખવાની પણ જરૂર નહીં પડે, બહાર રાખશો તો પણ એવો ને એવો જ રહેશે. પણ તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે પાણીવાળો હાથ કે પાણીવાળી સ્પૂન ન અડવી જોઈએ. તો આ લીંબુ પ્રીમિક્સ છે લાંબા સમય સુધી સારું રહેશે. તો આ તમને લીંબુ પાવડર બનાવવાની રીત કેવી લાગી તે મને કમેન્ટમાં કહેજો. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને એવી જ નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thanks for watching.